ચાલો તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો આ ઝાડવામાં કેટલા બધા મટકા મૂક્યા, ખોખા મૂક્યા અને એવું બધું કેટલુંય મૂક્યું ચકલીના માળે, પણ ક્યાંય આવતી નથી ચકલી, રહેતી નથી, માળો નથી કરતી. અને ઝાડવાથી દૂર કાલે એક ખોખું જો અહીંયા મૂક્યું, અહીંયા મૂક્યું તો એમાં ચક્કી હમણાં એક આવતી હતી. વળી પાછું અત્યારે ને અત્યારે બીજું એક પડ્યું હતું, જે રશિયામાં ગયા હતા ને ત્યાંથી આવ્યું હતું ખોખું એ, તો એ અહીંયા લટકાવ્યું ને તો આમાંથી જે ચક્કી હતી એ આમાં જઈને ચેક કરતી હતી. એટલે એ હવે પ્લોટ જોઈ ગઈ છે, મકાન બાંધે ન બાંધે એ હવે જોવાનું. એ જોઈને વળી એક લાકડાનું પડ્યું હતું ઘર, તો એ મેં અત્યારે અહીંયા ઉપર મૂકી દીધું. મેં કીધું ન્યા આવે તો ઝાડવાથી થોડુંક દૂર ફાવતું હોય તો. પણ આ તો શું છે, ન્યા તો એટલે આવતી હશે કે બાજુમાં પાણી હોય ને, અહીંયા ઝાડવામાં પાણી થોડુંક અઘરું પડે અને ત્યાં પાણી આજુબાજુમાં નીચે જ હોય, તગારા ભર્યા હોય, એટલે કદાચ એ હિસાબે ત્યાં આવતી હોય. એ તો ચકીને ખબર હવે. ચલો, આવું છે ચકી વિશેની થોડીક માહિતી તમને શેર કરી દીધી. ચાલો તો એક હતો ભરવાડ હતો, તો એમાં શું થયું કે એ રોજ ઘેટા ચરાવવા માટે વહી જાય અને પાછળથી એની ઘરવાળી જે છે એ ભરવાડ હોય એટલે દૂધ ને એવું તો બધું હોય, એટલે એ શહેરમાં વેચવા જાય અને રિટર્નમાં આવે ત્યારે બાળકો માટે કંઈક મીઠાઈ લઈને આવે. એટલે હવે આ વાત ગામના લોકોને ખબર હોય, એટલે ગામના લોકોએ ઓલો જે ભરવાડ મેપો એનું નામ હતું, તો મેપાને કીધું કે તું એલા ઘેટા ચારવા જા તો તારી ઘરવાળી કંઈ તારા હાટું મીઠાઈ તને આપે છે કે નહીં? એ કે ઘીરે તો રોજ હેરનું હુખડું લઈ આવે છે, તો કે છોકરાઓને બધાય ખાતા હોય, તને કંઈ ભાગમાં આવે છે? મેપો કે ના ના, મેં તો કોઈ દી ખાધું જ નહીં, રોજ જાહેરનો રોટલો ને સાઈસ જ હોય. એટલે પછી મેપાને થયું કે હાલો આજ તો હવે મારે તપાસ કરવી જોઈએ. એટલે મેપો ઘરે જ રોકાઈ ગયો અને છાનમૂનો એક બાજુ રહ્યો, એની ઘરવાળીને ખબર ન પડે એમ. અને એની ઘરવાળી તો ગઈ શહેરમાં, એટલે શહેરમાં ગઈને તો આજ વળી પાછી આવતી હતી ને તો મીઠાઈની દુકાનેથી મીઠાઈ લેતા ભૂલાઈ ગયું. એટલે વળી પાછી ગામમાં પાછી શહેરમાં પાછી થોડીક ગઈ અને છેલ્લી દુકાન જે ખુલ્લી હતી ત્યાંથી ત્યાં ગઈને તો પૂછ્યું તો મીઠાઈ તો કાંઈ હતી નહીં. પછી છેલ્લે ગોળ, એ જમાનામાં ડબ્બાના ગોળ જે આવતા એ લઈ લીધો. હવે એ એમનેમ તો કંઈ મીઠાઈ હોય તો હાથમાં ને એમ લઈ ગઈ. ત્યાં પછી એનું ઓલું સાડીમાં કે એમાં એના છેડે બાંધી દઈએ. પણ હવે આને કેમ રાખવો? એટલે એને તો જે ઓલું દૂધ ભરવાનું બોઘેણું બોઘરું હતું ને એમાં નાખ્યું, એમાં થોડુંક દૂધ તો હતું અને એમાં ગોળ નાખી દીધો. અને એ ઉનાળાનો તડકો એટલે હાલતી જાય. થોડીક વારમાં એ ગોળ ઓગળી ગયો અંદર. ત્યાં રસ્તામાં ઊંટની લાદ જોઈ. ઊંટની લાદ એટલે ઊંટનું છી, સમજી જાવ ને. હવે એ જમાનામાં ગાયરું કરવાના રિવાજ, એટલે ગાયરું કરવામાં ઊંટની લાદ બહુ કિંમતી કહેવાય ને બહુ સારી ગાયર થાય અને જલ્દીથી મળે નહીં. એટલે એને એમ થયું કે લાવો આ લેતી જાઉં ને એ ભૂલી ગઈ કે આ મટકામાં બોઘરામાં મેં ગોળ નાખ્યો છે, તેમાં નાખી દીધી. એટલે પછી ઘીરે આવી અને બોઘેણું મૂક્યું સાઈડમાં. થોડીક વાર થઈ એ પાણી ભરવા ગઈ, ત્યાં વાહેથી મેપો એને ખબર પડી ગઈ એટલે બોઘેણું જોયું, એટલે બોઘેણું લઈને એક બાજુ ગામમાં વયો ગયો અને ત્યાં બેઠો બેઠો ખાય. અને ત્યાં એના દોસ્તાર જેને કીધું હતું કે તાર ઘરવાળી શેરનું હુકડું લઈ આવે છે એ જ નીકળો. એટલે એને કીધું કેમ એલા શેરનું હુકડું કેવું લાગે છે? એટલે ઓલા મેપાએ કીધું એ કે મીઠું તો બહુ છે પણ હારા ઢચુરા વરે છે, જાંબુ જેવું થઈ ગયું તો આમ તો ઉપર ગોળની ચાસણીને એવું ચડીને તડકામાં રગદોડાનું હોય એટલે બસ. તો આ કહેવાનો તાત્પર્ય એ કે સંસાર આવો જ છે, લાગે તો બહુ સારો પણ ડચુરા બહુ વળે. તો હો બસ આ મેં તમારી સાથે શેર કરી દીધી એક રમૂજી વાત, પણ ઉપયોગી અને meaningful. હવે આગળ વધીએ, બતાવીએ તમને કંઈ બતાવવા લાયક હશે એ. ચલો, રાજકોટના લોકોએ તકડી મૂકી એટલે અહીંયા પાછી ગુડાણી છે.
હા,
અમારું બે દી લોહી પીવા
મારામાં તો ઉતાર ઉતાર ને,
ગરૈયાનું ગાંડું. શું બતાવે બતાવી દી.
મારામાં ઉતર એમ.
જો હવે આમાં એપલની વેલ્યુ ગઈ કે પછી તમારી વેલ્યુ વધી, કંઈ સમજાણું નથી.
મારી વૈધી.
એમ લાગતું નથી હો, પણ એવું
હા, એ તને નો લાગે, ઈ જોઈ તું.
અમને લાગતું નથી. ગાંડો ગમે એટલા સારા કપડાં પહેરીએ તોય ગાંડો જ રહે, એમાં કંઈ ફેર ન પડે.
એવું હોય.
એટલે એમ કંઈ મોંઘા મોબાઈલ વાપરો એટલે એનો મતલબ કંઈ બુદ્ધિ આવી ગઈ એવું ન હોય, એ તો એટલું ને એટલું જ રહે.
ઓહો, એ આવી જ ગઈ મારામાં જન્મથી.
એ તો વર્તનથી વ્યવહારથી ખબર પડે.
ગાંડા કાઢું તે મને કોઈ દી જોયા ગાંડા કાઢતા.
કમાન જેમ ગાંડા કાઢતી હોય તમે પછી છૂટી રેવાય ન દઈ ને રૂમમાં પૂરી ન રાખી, ગમે ત્યાં થોડી રખડવા દે. તું એક કામ કર, તું હે ને માણા રાખી લે બોલવા હાટું, એક તાર ભત્રીજી અને એક તાર બાબુ. જવાબ તારા બદલામાં ઈ આપી દે.
અત્યારે બોલો, શું કહેવાય, તારો છોકરો એવો જ જવાબ દઈ દે.
હા, ઈ દઈ દે. હું કીધું તેને તું આવી તઈએ?
હું આવી ને તો ઉપર ગઈ ને અને મેં કીધું તને ખબર હે હું આવવાની હતી? એટલે કે મારા પપ્પા હે ને ઈ કે મને કીધું તું ઈ કે વિધિ આવવાની હે. પછી નીચે આવ્યો ને એટલે ઈ કે આપણે હે ને કે મારા પપ્પા એવું કીધું કે હે ને વિધિ આવે ને ત્યારે આપણે ખોડલધામ જવાનું છે કે.
ઓહો, તા તો હાર ખાઈ ગઈ, બે હાથ ઉસી હાલવા માંડી,
જાને મેં તો એમને મેં તો
ફાકા મારતા હોય.
ઈ પાછા તમે આવ્યા એટલે કીધું હોતે.
હા.
છોકરા બિચારા અમારા ભોળા રહ્યા ને તાર જેવા નહીં ને બધાય, એટલે એને એમ હોય ને કે વિધિ ફી આવે તો હાલો એને જરીક મોજ કરાવી, મોજમાં રાખી.
હા હા,
બે દી હોય આ વાવાઝોડું તો.
એવું હોય.
આ માણસને અત્યારમાં કાંઈ મળ્યું નહીં તો રાશિફળ વાંચે છે. તો એટલે જ હું તને કહું છું, ગાંડા ભાઈ ગમે iphone વાપરે તોય કહેવાય તો ગાંડા જ. એમને નથી કહેતો, તું પ્રૂવ કરી જ દેશ
રાશિ ફળ હે ને એ સાચું હોય, મને આવડે છે જોતા.
એમ.
હા, મેં ઇલેક્ટિવ રાખ્યું હતું ને, એમાં મેં એસ્ટ્રોલોજી જ રાખ્યું હતું.
એવું તો
હું તાર કુંડલી બનાવી દઉં.
એ એમ ને, પણ મારે બનાવી જ નથી એવી કુંડલી બુંડલી, આમ નહીં બહુ માનતા. મોદીજી કહેતા હતા એ ટ્રેનમાં જઈને આમ હાથ બતાવે ને એટલે તમારે જગ્યા ન થતી ને ત્યાં કેવા આમ હાથ મંડવાનું જોવાનું, જીનથી બોલવા માંડવાનું, તમારે આમ સારું ને ઓલું સારું, તમારે મહેનત તો બહુ કરો છો એટલે એ તમારી જગ્યા થઈ જાય એના જેવું હોય થોડુંક સાયન્સ, પણ સાચા જોવાવાળા બહુ ઓછા હોય એમ.
હા, એવું ન હોય, એવું ન હોય.
આપણે એમ ના નથી પાડતા કે ન હોય.
અમારા અમારે જે લેક્ચર હતા ને,
પણ પ્રોબ્લેમ એ થાય બધાને એમ લાગે કે હું સાચું જોઉં છું, એ વાંધો.
અમારા જે લેક્ચર હતા ને એમાં એવું હોય, બધે ગ્રહની સ્થિતિ હોય ને તો તારી કુંડલી મેં બનાવી હોય ને તો એમાં ઈ ખબર પડી જાય કે તું જો બુધ ગ્રહ હોય ને એ આઠમા સ્થાન ઉપર હોય ને તો તારું જે બાળક આવે ને એ બેરા બે કાનના જે પ્રોબ્લેમ હોય ને એનો આવે, એવું અમને શીખવાડતું, એવું હોય.
જાણવા બેહીને તો આમાં ક્યાંય તૂટો નથી આવે, તૂટો આવે એમ નથી, અંત નથી આવે એમ. કા વેદુ આપણે નો બા 1 થી 12 ના એક પાડા બોલે શીખી જાય એટલે ઘણું ઘણું. પછી એની આમાં બીજું શું હોય, વેદુ જો 1 થી 12 ના પાડા આવડી ગયા ને કા વેદુ? બહુ સરસ. જો જો ફિયાની વાહે ભત્રીજી દોડી છે બ્રશ કરવા માટે.
તમે બ્રશ કરી લો ને નવડાવતો.
અને
શું કરું તને?
નવડાવતો ના, મારે હું ઓલી ટ્યુબ નાખી લઈશ.
જો આ ચક્કીના માળામાં હે ને ચક્કીઓ આવી હતી હમણાં, તમને ખબર છે? આમાં ચક્કીઓ આવતી હતી હવારમાં, પણ નથી આવા કેટલાય મૂક્યા પણ ક્યાંય નહોતી આવતી.
ચકીના મારામાં ચકી જ આવે, કાગડો ન આવે.
જો આજ હવાર હવારમાં એમાં આવતી હતી. પ્લોટ જોઈ ગઈ છે એટલે હવે એમાં જોવે છે, પ્લાન પાસ થાય તો મકાન બનાવશે, માળો બનાવશે, એના જેવું છે,
પપ્પા, બે એક જ છે, બે એક જ છે. જો આમાં એક ઓલું લખ્યું છે લખણ.
એવું છે.
હવે હે ને સિનેમેટિક વ્યૂ મસ્ત આવે.
તે સિનેમેટિક તો આવે ને ભાઈ.
તારા ગાર્ડન નો લે સિનેમેટિક વ્યૂ.
સિનેમેટિક તો આમાં આવે જ ને. પૈસા શેના છે? એના જ છે ને. હા,
મૂવી ઉતારીએ બધું,
હું ઉતારી
મૂવી
મૂવી ઉતારી ગયો એમ? હા, ઠીક.
ઓડિયો બધું આવે.
તો આ બધા મૂવી વાળા ખોટા ખર્ચા કરે ને.
તે ખોટા જ કરે ને
કેમેરો શું કામ લેવો જોઈએ ને? મૂવી વાળા મોટા મોટા 10 10 20 20 લાખ ના આવો લઈ લેતા હોય તો.
એવું બધું હું ન ઉતરે. નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ ઉતરે.
એ તો સાદામાં ઉતરે, એમાં કઈ વાંધો ન આવે.
ચલો તો તડકો આવે છે ફૂલ. એક્સપેરિમેન્ટ માટે જોઈ છું, જોઉં છું. જો કે એક બે દિવસ આમાં ઉતારશું કેવોક આવે છે. બા હવાર હવારમાં જો વારવા માંડ્યા છે. બા જય શ્રી કૃષ્ણ. ધીમેકથી બોલે હો બા, જય શ્રી કૃષ્ણ. ચલો 8 વાગી ગયા છે તો હવે થોડીક નાવા ધોવાનું કામ કરી લઈએ. આને તો કઈ ટીકડી જ લેવાની છે, નાવા ધોવાનું હોય નહીં, કઈ આવે નહીં. આવે તમારે નાવા ધોવા જેવું કઈ ન આવે ને તો એ તો વાત છે. કેદી
ઠંડાનું ખૂન જમાવી ને
અરે તું અપવાદ રૂપ છો.
રેવું હે.
હા, વરહે ના કે બે વરહે?
નામ જ નહીં કોઈ.
હા, એ તો આમ તો આવે, નાવાની શું જરૂર હોય?
તો પછી
ખોટું શરીર ઘસાઈ જાય. એક તો એક આવી હુક લકડી રહી અને એમાં પાછું ઘસાઈ જાય તો શું થાય?
તો શરીર ઘસાઈ જાય એટલું ન હાલે ને.
હા, એ બરાબર લે.
તારા જેવા ગમે ખૂબ ના
હા, કા વેદુ, તારે તો નાવાનું આવે બેટા. મારે વેદુ તો થોડીક રહી ને એવી બોડી એટલે એને નાવું પડે, એને ઘસાઈ તો વાંધો ન આવે. કાલ રોટલી હતી
ઈ એક જ રોટલો બને બધું.
ના, એ ફેર પડે ને ભાખરી ને રોટલી ને ફેર ન પડે તો મારા પરોઠા હું કેમ બનાવતા હશે? મહેમાન આવે તો રોટલી કરીને દઈ દેતા હોય તો.
હું તો કહું જ છું.
ને તું તો એવું જ ખવડાવીશ તમ તારે.
તો તું ભાઈ જમાય તને ઈ જ ખવડાવું મારે તો.
મને ભાખરી ને શાક ખવડાવજે ભાઈ, એના જેવી મજા નહીં. તેલ ઓછું હો પણ શાકમાં. છોકરાઓ જો કેવા ઉતાવળા થઈ ગયા સેન્ડવિચ ખાવા હાટું. હજી તો બહુ સવારે અત્યારે નાસ્તો કરીને ઊભા થયા ને હાઈની સેન્ડવિચના પ્રોગ્રામ હાલે. બોલો, કાંઈ કામ ધંધા છે કે નહીં?
તો પછી તારું ખાવું બોલ્યા.
ખાવ ખાવ ને ખાવ. મારે કાંઈ નહીં, ભાખરી ને શાક ખાવું. તો અમે પાર્સલ કરતા આવશું શાક, ખાલી ભાખરી કરી દેજે ને, શાક ભેગું લેતા આવશું.
હા બસ એમ એમ કર તો હવા ઘરે બધા પાર્સલ કરતા આવજો, થોડુંક અમારે હાટું લેતા આવજો.
આમ તો તું ઈ કઈ એમ જ છો જમાડે નહીં, એમ કે થોડુંક લેતા આવો ને તો અમારે હાટું, અમે ખાઈ લે ભેગું, પોતાનું હાજુ કરી લે, જમાડવાનું તો સાઈડમાં રહીએ.
હા બસ એવું એવું કઈક નવીન કરશું આપણે.
હા, એ બરાબર લ્યો. હા, રમા જટી બોલાવે
શું? હા ઈ તું પહેર તો નહીં.
એમ. હાલો તો
મારો મારો બધાય મારો.
પથુનો નાઇટ ડ્રેસ લઈ આવ્યા હો, મને ટ્રાય કરાવવા માટે દે હે.
પહેર જા.
ચલો, ભાઈનો નાઇટ ડ્રેસ મને ટ્રાય કરવા દઈ દીધો.
દે ઉભર હરખાય આખો વિડીયો લઈ તો.
ઉભરો રાખીશ તે એમાં ન મારે ઓમ રાખી દે, આડો રાખાય ને. હા બસ, એ કટ થઈ જાય બસ. હવે હાથે જા, કાંઈ વાંધો નહીં. આ આયુર્વેદ આચાર્ય જો આ આયુર્વેદ બધું ભણે છે અને આમ જો, હા પર તો Honour નહીં તો મને શરદી થઈ છે, એનું મટી જાય એનું કંઈક કે ને ઉકેડો બુકેડો બનાવી દે કંઈક.
It's my honour. ઉકેડો બધાયમાં ઉકેડા જ ન હોય, સમજી લ્યો.
તો શું હોય?
આયુર્વેદ એવું નથી.
તો કેવું છે?
મધ, સૂંઠ અને હળદર ત્રણેય મિક્સ કરીને એક ચમચી ખાઈ લે.
હા તો એ બનાવી દે કંઈક, આમ હાવ કાંઈક તો ઉપયોગમાં આવી તો પ્રયોગ કરી તો ખબર પડે હા ભણસ એ બરાબર ભણસ કે નહીં.
તો બરાબર જ 3 લાખ બગાડવું ભણવા.
3 લાખ બગાડસ તો 3 લાખનું વળતર મળે એવું કંઈક કરજે.
કરીશ જ ને.
આ બધા નવા જે સબસ્ક્રાઈબર છે એને કદાચ ન ખબર હોય કે આ મોડલ કોણ છે, તો જણાવી દઉં. મારી કઝિન સિસ્ટર છે,
હા, ઈ તારા સબસ્ક્રાઈબર બાકી એમ વધવા માંડ્યો.
રાજકોટ રહે છે, આયુર્વેદિક કોલેજમાં સ્ટડી કરે છે અને અમારા ઘરનું વધારાનું સભ્ય છે, કારણ કે એનું નામ જ વિધિ છે, એટલે એ વધારાનું છે, ઘરનું વધારાનું સભ્ય છે.
હમ. નહીં, હું બહુ જ ઇમ્પોર્ટન્ટ સભ્ય છું અહીંયા. અહીંયા હું ગમે ત્યાં પ્રગટ થઈ જાઉં.
એ તો ખબર જ છે. અને ગમે ત્યારે રજા પડે, રજા ન હોય તો
2 દિવસ લીવ એક્સ્ટ્રા પાડીને આવતી રહું.
સ્કૂલેથી સીધી અહીંયા ગુડાઈ જાય, ઘરે ન જાય, ઠેલા ઠેલા પેલા કાંઈ લેવાના આવે નહીં, સીધા પૂગી જાય અહીંયા.
ઘરે તો આવતું.
એવા દેવી છે, પ્રગટ જ હોય અહીંયા સાક્ષાત, હાલતા ને ચાલતા.
યસ. હમ.
રજા પડી નથી ને અહીંયા આવી નથી. ઊભી રહે.
આજે તમારા બોલું ને, તમારા આજે તમારા બ્લોગર છે ને, એનું હું બચપન હું એ આવો જ તોફાની છે.
હા બોલ. હા જવા દે, એટલો નહોતો, તારા જેટલો નહોતો.
આટલો જ હતો. એ પગેથી ગાડીઓ આપતો, પાછળના પ્લોટમાં દડા ખોઈ નાખતો, ત્યાં ગોતવા જતો.
તો એ તો બધું કરતા જ હોય એવું તો.
મેં કોઈ દી નથી કર્યું એવું.
તું તો હવે પણ તું આમાં એનાથી વધતી. આ તારી વાત કરું, ઓલી કોક મરી ગયું હતું ને તો વાહે દીવો મૂકવા ગયા ને તો વાહે વાહે હાલી ગઈ, આજે એકલી હાલી ગઈ, ગોતવા જ આવી પડી એને.
જા. હા,
ક્યાંની ક્યાં વહી ગઈ હતી, પાછલી શેરીમાં આગી આગી વહી જઈ.
હારું તમને ગોતવા.
ચાલો તો બપોરના સમયે થોડો ઘણો વાર્તાલાપ કરવા માટે આપની સમકક્ષ રજૂ થઈ ગયો છું. અને iPhoneમાં પણ આજે થોડોક વ્લોગ બનાવ્યો છે, આગળનો ભાગ છે એમાં એ થોડો એમાં કરેલો છે શૂટ. એટલે મારા અંગત વ્યૂ એવા રહ્યા કે iPhoneમાં જે ઓડિયો ક્વોલિટી છે એ સારી વધારે આવે છે, બાકી તો વિડીયો ક્વોલિટી તો આમાં ને એમાં બહુ ઝાઝો ફરક મને નથી લાગતો. એક છે કે 4K 60 FPS સુધી રેકોર્ડ થઈ શકે છે, એટલે થોડોક ફરક પડે, બહુ ઝાઝો એટલું બધું જેટલો હાઈપ હોય તમે માનતા હોય કે ના મારો વિડીયો તો ક્યાંયનો ક્યાંય ને કાંઈનો કાંઈ બની જશે, તો એટલું બધું ન ફરક પડે, જે આપણે એક્સપેક્ટેશન હોય એટલું બધું થાય નહીં. બસ તો આવે છે. બીજા નંબરમાં વાઇડ એંગલ કેમેરા એનો જે આવે એ એના લીધેથી તમારું થોડુંક મોબાઈલ નજીક રાખીને સારી રીતે તમે શૂટ કરી શકો, એ એક બેનિફિટ છે. પણ જો આ સાદો ફોન હોય ને તમે માઇક યુઝ કરતા હોય ને થોડુંક એનું સ્ટેન્ડ છે કે ગિમ્બલ કે એવું કંઈક યુઝ કરતા હોય તો iPhone કરતાં પણ સારું રિઝલ્ટ આમાં તમે મેળવી શકો. આ મારા અંગત વિચારો છે. ચાલો હવે આગળ વધીએ અને બતાવશું, બતાવવા લાયક હશે નહીં તો વિડીયો અહીં સુધીનો આટલો જ રાખશું. મળશું પાછા નવા વિડીયોમાં. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે રહો તંદુરસ્ત. ફરી પાછા મળશું. હમણાં તો આવી રીતે બસ આજનો વ્લોગ, કાલનો વ્લોગ ને પરમ દિવસ, 3 દિવસ સુધી છે, તો થોડુંક વિધિ સાથે માથાકૂટ ને એવું બધું થોડું ઘણું જોવા મળશે તમને, થોડુંક entertainment થશે, તમે પણ થાશો ને અમે પણ થાશું તમને. એક ભાઈ એક બાપાને પૂછતા હતા કે તમારે કેટલા છોકરા? તો એ કે 4 છોકરા છે. એટલે ઓલા ભાઈ કીધું કે તો તો તમારે બહુ સારું ને. એ કે હું સારું, ચારેય જેલમાં, રોજ સવારે ઉઠીને દાંતણ ગોતવા પહેલાં તો જામીન ગોતવા જવું પડે. કોક એકાદો ભગવાન કરે ને કોક બાડો બોબડો દે ને, પણ ડાયો હોય ને તો આ ચારે ચાર દઈ દેવા છે. ત્યાં તારા ચાર કોણ હાચવે? આવા ચાર હોય તો કોક બાડા બાબડા બોબડાની સામે કોણ હાચવે?
એક ભાઈ પોતાના મિત્રની ઘરે મુંબઈ રહેતો હતો ને, તો ઘણા વર્ષો પછી એને મળવા ગયો તો એને જોયું તો એની ઘરે એનો દીકરો વારંવાર એમ કે, પપ્પા તમે આ લેશો, તમે ઓલું લેશો, અને બહુ ધ્યાન રાખે ને બહુ સરાભરા કરે. 2 દિવસ રોકાણો એટલે પછી ઓલા ભાઈને પૂછ્યું, મિત્ર જે હતો એને, એ કે તમારો દીકરો તો બહુ ડાયો કે, આટલો આવા મુંબઈ જેવા શહેરમાં આટલો એજ્યુકેટેડ હોવા છતાંય તમારી આટલી દેખભાળ કરે તો બહુ સારી વાત કહેવાય. એટલે ઓલા ભાઈએ કીધું કે એ મારો દીકરો ક્યાં છે, મારો જમાઈ છે. આજકાલ આવું જ થઈ ગયું છે.